નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમ Lokmanchમાં. Lokmanchમાં દરરોજ એક નવા વિષય પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, સાથે જ વિષયના એક્સપર્ટ સાથે પણ અહીંયા વાત કરતા હોઈએ છીએ. આજે આપણે વાત કરવાની છે ધોરણ દસ ના પરિણામની. ધોરણ દસ નું પરિણામ આજે બોર્ડની વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવ્યું છે. ઘણા વિદ્યાર્થીઓ આજે ખુશ છે તો ઘણા નાખુશ પણ છે. આજે આપણે આ રિઝલ્ટને ત્રણ અલગ અલગ રીતના જોવાનું છે. દસમાનું પરિણામ જ્યારે આવી ગયું છે ત્યારે ખાસ કરીને વિદ્યાર્થીઓ તો એક્સાઇટેડ રહેતા જ હોય છે, પણ તેની સાથે સાથે શિક્ષકોની માટે પણ આજ બહુ જ મહત્વનો દિવસ રહેતો હોય છે અને તેમની સાથે માતા પિતા માટે પણ આ દિવસ ખૂબ જ મહત્વનો રહેતો હોય છે. ત્રણ અલગ અલગ રીતની વાત કરીએ તો સૌથી પહેલા એક આપણે આજે એ ચર્ચા કરવાની છે કે શા માટે વિદ્યાર્થીઓ રિઝલ્ટ પહેલા આત્મહત્યા કરી લેતા હોય છે, શા માટે રિઝલ્ટ આવતા પહેલા જ લોકો ખોટું પગલું ભરી લેતા હોય છે. બીજી આપણે વાત કરવાની છે કે એક સ્કૂલને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ લાવવા માટે કેવા પ્રકારની મહેનત કરવી પડતી હોય છે, હંડ્રેડ ટકા પરિણામ કઈ રીતના લોકો લાવતા હોય છે, સમગ્ર સ્કૂલની વાત કરવાની છે. અને ત્રીજી આપણે વાત કરીશું કે એક સ્ટુડન્ટને કોઈ પણ જગ્યાએ ટોપ કરવા માટે કેટલી મહેનત કરવી પડતી હોય છે. તો ત્રણ અલગ અલગ રીતે આજે દસમાના રિઝલ્ટને આપણે જોઈશું, જેની માટે મારી સાથે સૌથી પહેલા જોડાયા છે પ્રશાંત ભીમાણીજી. પ્રશાંત જેઓ ગુજરાતના જાણીતા સાયકોલોજીસ્ટ છે. પ્રશાંત ભીમાણીજી, આપનું સ્વાગત છે.
Thank you.
એમની સાથે જોડાયા છે સુશીલ અગ્રવાલ, જેઓ એમડી છે મહારાજા અગ્રસેન પબ્લિક સ્કૂલના, કે જેમની રિઝલ્ટને સો ટકા પરિણામ મળ્યું છે. તો આપનું પણ સ્વાગત છે. તો અત્યારે તો આપણે શરૂઆત કરીશું. પ્રશાંતભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે અત્યારે ઘણી જગ્યાએ ખુશીનો માહોલ રહેતો હોય છે તો ઘણી જગ્યાએ દુઃખનો માહોલ જોવા મળતો હોય છે. રિઝલ્ટ જેમનું સારું આવે છે ત્યાં તો આપણે માનીએ છીએ કે ખૂબ ખુશખુશાલી ઘર જોવા મળતું હોય છે, પણ જ્યાં ક્યાંક ઓછા પરિણામ આવતું હોય છે એ લોકોના ઘરમાં ખૂબ જ દુઃખની લાગણી જોવા મળતી હોય છે. ત્યાં જ એવામાં અત્યારે એક સ્ટુડન્ટે રિઝલ્ટ પહેલા જ નવસારીમાં આત્મહત્યા કરી છે, અત્યારે આ જાણવા મળ્યું છે. તો શા માટે રિઝલ્ટ પહેલા આ સ્ટુડન્ટ આત્મહત્યાનું પગલું ભરતા હોય છે? રિઝલ્ટ બાદ આ વાત થોડે અંશે સમજમાં આવતી હોય છે કે ક્યાંક એ લોકોને પરિણામ વિશે ખબર પડી જતી હોય છે, માતા પિતાને કહેવામાં શરમ આવતી હોય છે, સમાજમાં જવામાં ખબર એ લોકોને શરમ આવતી હોય છે, પણ રિઝલ્ટ પણ ન જોઈ શકે, આવું શા માટે બનતું હોય છે પ્રશાંતભાઈ?
સૌથી પહેલાં તો એને કોન્ફિડન્સ પોતાનામાં નથી હોતો અને સમાજનો બહુ ભય હોય છે, માતા પિતાની બીક હોય છે કે લોકો શું કહેશે, અને પોતાના અંદરથી એવી એક મનમાં છાપ હોય છે કે મારા પેપર ખરાબ ગયા છે.
હમ
એટલે એ અને કદાચ ઘણા બધા સ્ટુડન્ટ્સને અમે કહીએ છીએ એક્ઝામ પછી તમારે જેની એક્ઝામ પતી જાય પેપર વિશે ચર્ચા ના કરવી, એને બાજુ મૂકી દેવું, કારણ કે ઘણી બધી વખત એવું થાય છે કે એ પેપરના લોડના કારણે નેક્સ્ટ પેપર ખરાબ જતું હોય છે કે મારી આ ભૂલ હશે.
હમ હમ
હવે જે કહેનાર માણસ જે સાચો છે કે નહીં એ ખબર ના હોય બીજાને જેને પૂછે તેને, પણ તોય આવું થતું હોય છે.
ઓકે હમ હમ હમ
એટલે પેપર સોલ્વ કરવાની જે વાત છે એમાંથી આ ફિયર ત્યાંથી ઊભો થઈ જતો હોય છે.
હમ હમ
ત્યાંથી માંડીને માતા પિતાની અપેક્ષા સગાવાલાઓની અપેક્ષા, ટીચર્સની અપેક્ષા, ટ્યુશન ટીચરની અપેક્ષા, કોઈ કોઈએ ક્યાંક કહ્યું હોય કે આટલા ટકા નહીં લાવે તો તારું જીવન બરબાદ થઈ જશે, ધૂળધાણી થઈ જશે, તું કરીશ શું પછી ભવિષ્યમાં, તારું ભવિષ્ય આખું આખું ખેદાન મેદાન થઈ ગયું છે જો તું ના સમજ્યો તો, આમ તેમ, આ બધી જે વાત કરશે કરતા હોય છે, એવા એવી બીકના કારણે, એવા ભયના કારણે, અથવા તો પછી એવું બની શકે કે કેટલાક કિસ્સામાં, બહુ રેર કિસ્સાઓમાં ક્યારેક કોઈ એની બીજી પણ રિલેશનશીપની સમસ્યા હોય એવું પણ કંઈક બની શકે અને એને આ સમસ્યા સાથે પોતાનું પેલું સ્ટ્રેસ ભેગું થાય અને ડિપ્રેશન એટલું બધું વધી જાય કે આપઘાત આપઘાત કરે, આત્મહત્યા કરે.
હમ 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 જી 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 આના પરથી બીજો સવાલ હું આપને પૂછીશ, પણ પહેલા સુશીલ અગ્રવાલજી, આપને પૂછવા માંગીશ કે એક સ્કૂલને સો ટકા રિઝલ્ટ લાવવા માટે કેટલી મહેનત કરવી પડતી હોય છે? કારણ કે દરેકે દરેક સ્ટુડન્ટ, સ્કૂલ હોય ને તો અલગ અલગ રીતના સ્ટુડન્ટ્સ આપના ત્યાં આવતા હોય, કોઈ બહુ હોશિયાર પણ હોય તો કોઈ બહુ હોશિયાર ન પણ હોય, પણ બધાને સારી રીતે તેમની પ્રમાણે મહેનત કરાવીને સો ટકા પરિણામ લાવવું એ ખૂબ અઘરું પડતું હોય છે. તો એની માટે એક સ્કૂલને કેવા પ્રકારની મહેનત કરવી પડતી હોય છે?
આના માટે છે ને સ્કૂલને આખું પ્રોગ્રામ ફર્સ્ટ ડેથી સ્ટાર્ટ કરવું પડે છે અને like first of all we have to go for the counselling.
હમ G
Counselling not only for the student, બાળક માટે નહીં, એના પેરેન્ટ્સ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે સ્કૂલમાં સિક્સ અવર્સ હોય છે સ્ટુડન્ટ અને eighteen hours they are at the family, they are with the family.
હમ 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 G
So the treatment of the child at the family plays very important role in the school. અમે પેરેન્ટ્સને એ સમજાવીએ કે જેટલું હેલ્ધી એન્વાયરમેન્ટ અને જેટલું હેલ્ધી રિલેશન સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ વચ્ચે હશે, એટલું સ્ટ્રેસ ફ્રી એન્વાયરમેન્ટ એને ઘરમાં મળશે અને it will be helping us to provide stress free environment at school.
હમ
પછી જ્યારે સ્કૂલ સ્ટાર્ટ થાય ત્યારે દરેક ટીચર્સને એક જ ઇન્સ્ટ્રક્શન્સ હોય છે કે your task, your job is not to teach, your job is to make students learn.
હમ
જ્યાં એમને સપોઝ આ મેથડથી ના ખબર પડતી હોય, you just change your method, start with the more easier subject, start with the more you know practical learning.
હમ hmm hmm
I mean, certain certain students A theoretically નહીં સમજ નહીં સમજી શકતા, તો start go with the practical approach. So સ્ટુડન્ટ્સને અમે ટ્રાય એવું કરીએ છીએ કે એક સાથે બધું લોડ નથી આપવાનું, લોડ વેચી વેચીને ધીમે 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 કરીને યર જ્યારે મિડલ ઓફ the session પહોંચે ત્યાં સુધી સિલેબસ કમ્પ્લીટ થાય અને મેક્સિમમ સ્ટુડન્ટ્સને જે વાંચવાનું છે કોન્ફિડન્ટલી થઈ જાય એમને કે બી હા, હું સ્કોર સારું કરી શકીશ.
હમ જી
કોન્ફિડન્સ ડેવલપમેન્ટનું સ્કૂલનું એક ટાસ્ક હોય છે કે કોન્ફિડન્સ દરેક સ્ટુડન્ટનું ડેવલપ કરીએ.
હમ જી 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 ખૂબ સાચી વાત અને ખૂબ ચોક્કસપણે આપે વાત કરી. પ્રશાંતભાઈ, આપ આ વાત સાથે સહમત છો કે જે માતા પિતાની કાઉન્સેલિંગની તમને વાત કરી છે કે ક્યાંક એ બહુ જરૂરી રહેતી હોય છે, અને ખાસ કરીને જ્યારે દસમાનું પરિણામ, કારણ કે દસમાને લોકો પહેલું પગથિયું માનતા હોય છે, ક્યાંક એવું કહેવામાં આવતું હોય છે કે ભવિષ્ય માટેનું પહેલું પગથિયું હોય છે દસમું, એટલે માતા પિતા તરફથી પણ બહુ જ પ્રેશર આવતું હોય છે બાળક, તો સ્કૂલમાં માતા પિતા માટેની કાઉન્સેલિંગ કેટલી જરૂરી છે?
એકચ્યુઅલી ક્લિનિકમાં આવતા જે લોકો અમારી પાસે લઈને આવતા હોય છે કે છોકરાને સ્ટ્રેસ છે, બરાબર ભણતો નથી, કોન્સન્ટ્રેશન નથી, આ બધું, તો છોકરાની ટ્રીટમેન્ટની વાત કે છોકરાને હેલ્પ કરવાની વાત તો પછી આવે છે. પહેલાં અમે પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ કરીએ, કારણ કે માતા પિતા જો સમજશે તો ઘરનો માહોલ જે છે, વાતાવરણ છે, બહુ હળવું થઈ જશે.
હમ હમ પ્રશાંતભાઈ, એક અહીંયા આમાં એક સવાલ આપને જરૂરથી ઉમેરવા માંગીશ કે આપ જ્યારે માતા પિતાની કાઉન્સેલિંગ કરો છો ત્યારે આપને શું લાગે છે કે કયો એવો કારણ છે કે જેમને એ વિષય પર આપને સમજાવવાની જરૂર પડતી હોય છે?
હમ હમ હમ
નાઉ ડેઝ અત્યારે માતા પિતાની કયા પ્રકારની માનસિકતા બદલવાની જરૂર આપને પડતી હોય છે અને આપે કર્યું પણ હશે?
હમ જો એક વાત છે કે દરેક માતા પિતાને એવું હોય કે પોતાનું બાળક આગળ વધે, સારું કરી કરિયર કરે, સારું નામ કરે, આ બહુ સાહજિક સાહજિક વાત છે ને બહુ સ્વીકાર્ય વસ્તુ છે.
હમ હમ
પણ કેટલા બધા લોકો એવા હોય છે કે જે લોકો પોતે નથી બની શક્યા, એ પોતાના છોકરાને બનાવવા માટે ગમે તેમ કરીને મારી મચડીને એને ડૉક્ટર કે એન્જિનિયર બનાવવા માટે કે બીજું કંઈ પણ સીએ બનાવવા માટે એને ટ્રાય કરતા હોય છે.
હમ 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 હમ
એક આવા માતા પિતા હોય છે. બીજા માતા પિતા એવા હોય છે કે મેં મારા છોકરા પાછળ લાખો રૂપિયા ખર્ચ્યા છે અત્યારે ટ્યુશન પાછળ, તો એ મને કેટલા ટકા સામે વળતર આપશે, એટલે કેટલા પર્સન્ટેજ વળતર સ્વરૂપે આપશે એ.
હમ હમ એક્ઝેક્ટલી. હમ
એટલે એ જે જે બિઝનેસ જે બાળક સાથે કરે છે એ બહુ એ બરાબર યોગ્ય નથી.
હમ હમ
કેટલાક માતા પિતા એવા હોય છે કે પોતે જ ચિંતાતુર હોય છે, એટલે બાળકને ખરેખર ઘણીવાર અમે જોઈએ તો બાળક થોડો ઇઝી હોય છે, માતા પિતા વધારે ચિંતાતુર હોય છે.
હમ હમ હમ
કેટલાક મા બાપ એવા હોય છે કે જે બાળકની સતત માથા પર જ હોય કે તું કેમ આટલો ટાઈમ બગાડ્યો, તે દસ મિનિટ બગાડી, દસ મિનિટ જીવનની કેટલી કિંમતી છે તને ખબર છે?
હમ
પછી બધા કેટલાક મોટિવેશનલ સ્પીકર બધા બતાવે ને વંચાવડાવે ને મોટિવેશનલ સ્પીકરો એમ કે એક મિનિટમાં આમ થાય, બે મિનિટમાં આમ થાય ને, એ બધા જોડે બાળકને બહુ સંબંધ નથી હોતો.
હમ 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 હમ
માતા પિતા જેનાથી અંજાઈ જાય તરત જ બાળક ઉપર આરોપવા કે એની પર ઠોકી દેવા પ્રયાસ કરે છે.
હમ
બેઝિક વાત એ છે કે આ પ્રકારના અનનેસેસરી જે ઉપદેશો છે કે અનનેસેસરી જે કે સ્ટેટમેન્ટ છે કે સૂચનાઓ છે, એનાથી બાળકને મુક્ત રાખવું જોઈએ.
હમ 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 પણ ક્યાંક આપણે એ પણ માની શકીએ છીએ પ્રશાંતભાઈ કે એક માતા પિતા હોય, તેમને થોડી ચિંતા સતાવતી હોય છે, તેમના ભવિષ્ય માટે તેમને આગળ વધારવું હોય છે, તો આ ટેકલ કરવાની જે રીત છે એ કઈ રીતે એ લોકોને બદલવી જોઈએ?
આ માતા પિતાનું સૌથી મોટું કામ છે. રાઈટ રાઈટ હમ બદલવી એ રીતે જોઈએ કે જ્યાં વિડ્રોવલ પોતાનું જ્યાં છે ને એ કરી દેવું જોઈએ અમુક અમુક જગ્યાએ. ખાસ કરીને બાળક ભણતો હોય ત્યારે તારે હવે કેટલા ટોપિક પત્યા, પછી તારે આટલું બાકી રહ્યું, હવે તું ક્યારે કરીશ, પછી તારા પેલા સરનું હોમવર્ક તે કરી લીધું કે નથી કર્યું.
હમ
હવે આટલું બધું બાળક સાથે રહેવાની ક્યાંય ક્યાંય જરૂર નથી. દુનિયાના બીજા દેશોમાં આવું થતું જ નથી અને ત્યાં સૌથી વધારે વૈજ્ઞાનિક સંશોધનો થાય છે અને આપણે ત્યાં આવા સુસાઇડ્સ થાય છે, જે ખરેખર ભયાનક બાબત છે.
હમ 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 હમ
એટલે જે માતા પિતા ઓવર ઇન્વોલ્વમેન્ટ કરે છે એમને હું ચોક્કસ કહીશ કે મહેરબાની કરીને તમારા બાળકના જીવનમાંથી તમે થોડા વિડ્રો થઈ જાઓ, કારણ કે બાળકને ભાર ઓછો હશે તો એ વધારે સરસ ઝડપથી આગળ ચાલી શકશે.
હમ
એ ભાર તમે તો એટલીસ્ટ ના મૂકો બાળકના મગજ ઉપર. બીજી મહત્વની વાત મારે કહેવી છે કે માતા પિતા જે છે એ બાળકોને એને ચાર વાગે ઉઠવાનું હોય અને અને ઘણી વખત એવું નક્કી કરે છે પોતે કે વહેલા ઉઠે તો જ યાદ રહે, એવું ક્યાંક વાંચ્યું એટલે પોતે એવું એ નક્કી કરે છે.
હમ
બાળકને ભલે રાત્રે બાર વાગ્યા સુધી એણે વાંચ્યું હોય પણ ચાર વાગે ઉઠીને પાછી મહેનત કરાવે. અને તમે જુઓ કે જે ટોપર સ્ટુડન્ટ છે એ લોકોએ ફક્ત ટાઈમનું સરસ મેનેજમેન્ટ કર્યું હોય છે, બીજું કશું, અને એ પોતાની સ્કિલ પ્રમાણે સરસ રીતે વાંચ્યું હોય છે.
ઓકે હમ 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 હમ
પણ આટલું બધું કડક વાતાવરણમાં ટોપર નીકળે છે એ વાત બહુ ખોટી છે. તો આપણે ઘણા બધા ટોપર્સને પૂછીશું તો એ ખબર પડશે કે એવું નથી હોતું.
હમ જી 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 તો આપણે એવા જ એક ટોપર સાથે અત્યારે મુલાકાત કરીએ અને તેમની પાસેથી જાણીએ કે કેવા વાતાવરણમાંથી આવીને એણે પણ ટોપ કર્યું છે, કારણ કે એણે અમદાવાદ ટોપ કર્યું છે with ninety nine point ninety four percentage.
યસ.
Keshav Sanghvi અત્યારે આપણી સાથે છે. Keshav, welcome to the studio. તો કેશવ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે આપે કઈ રીતે પ્રિપરેશન કરી હતી? અત્યારે કેવા પ્રકારના વાતાવરણની જરૂર છે જ્યારે આપે અમદાવાદ ટોપ કર્યું છે અને ninety nine point ninety four percentage લાવ્યા છો અત્યારે આપ? અને એક તરફ જ્યાં લોકોના ઓછા પર્સન્ટેજ આવતા હોય છે ત્યારે લોકો આત્મહત્યા સુધી પહોંચી જતા હોય છે, ત્યારે આપની પાસેથી જાણવા માંગીશ કે કેવા પ્રકારના વાતાવરણની, એટમોસ્ફિયરની જરૂર રહેતી હોય છે આટલા પર્સન્ટેજ લાવવા માટે?
હા, કથન સંઘવી. ખૂબ જ આનંદિત અને સારા એવા વાતાવરણની જરૂર રહેતી હોય, સ્ટ્રેસ મુક્ત વાતાવરણની જરૂર રહેતી હોય છે અત્યારે. આ માટે હું એ જ કહેવા માંગીશ કે સ્ટ્રેસ લીધા વિના ભણો, ભણવાને એન્જોય કરો, વિષયોમાં રુચિ અને રસ કેળવો અને તે જ રીતે આગળ વધતા રહો.
જી, તો સાથે જ આપણે અત્યારે સુશીલ અગ્રવાલ સાથે વાત કરીએ તો સુશીલજી, આપને શું લાગે છે કે એક બાળકને આગળ વધવા માટે સ્કૂલના સપોર્ટની કેટલી જરૂરિયાત રહેતી હોય છે? એક તરફ માતા પિતાનો સપોર્ટ તો ક્યારેક એ લોકોને ખોટો સાબિત થતો હોય છે, કારણ કે એ લોકોનું પ્રેશર વધી જતું હોય છે આવા સમયમાં એવરી યર, કારણ કે એક સ્કૂલ હોય ને તેની માટે એવું ના હોય, માતા પિતાની માટે એક જ વર્ષ આવે કે જેમાં ટેન્થ હોય, પણ સ્કૂલ માટે દર વર્ષે ટેન્થ આવે છે. તો એક બાળક માટે સ્કૂલનો સપોર્ટ કેટલો જરૂરી રહેતો હોય છે?
It's very important. સ્કૂલનું કમ્પ્લીટ સપોર્ટ બાળકને જોઈએ છે. What we our focus is કે એને નોલેજ એ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, બટ એ હંડ્રેડ પર્સન્ટ પાર્ટ નથી કે એને ટોટલ જ્ઞાન, એજ્યુકેશન મળે. Education is hundred percent part નથી. એના સાથે એનું વિઝન ડેવલપ થાય કે not only marks score કરવું is not an entire goal.
જી
સ્ટુડન્ટને આગળ વધવા માટે માર્ક્સ સ્કોર કરવાનું એન્ટાયર ગોલ નથી, એન્ટાયર ગોલ સ્કિલ ડેવલપ કરવાનું છે.
હમ હમ હમ
તો તમે જ્યારે ટેન્થ ભણો છો તો એ ભણતા ભણતા તમે જે અંદર કન્ટેન્ટ જે વાંચો છો એનું લાઈફમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગ થશે.
જી
એનાથી ઉપર વિચારો ને એનાથી આગળ વિચારો અને એ એ કરીને તમે વાંચો આખા વર્ષે.
જી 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 પ્રશાંતભાઈ, આપણે જે પ્રમાણે વાત કરી કે એક કેવા પ્રકારના એટમોસ્ફિયરની જરૂરિયાત રહેતી હોય છે, તો એક સવાલ છે મેં આપને અગાઉ પણ કર્યો હતો કે બાળકમાં એટલી પણ માની શકે છે કે એટલી પણ રાહ કેમ નથી જોઈ શકતો બાળક કે રિઝલ્ટ આવતા પહેલા એ લોકો સુસાઇડનું વિચારી લેતા હોય છે? કારણ કે ઘણી બધી વખત એક શાયદ જો આપને યાદ હોય તો એવો કિસ્સો પણ બન્યો હતો કે એને એક બાળકે સુસાઇડ કર્યો હતો અને પછી રિઝલ્ટમાં એવી ખબર પડી કે બાળક પાસ થતો.
સારું. હમ
તો આ એક ઉદાહરણ જ્યારે લોકો સમક્ષ ગયો હોય છતાં પણ હજી આવા જ્યારે કિસ્સાઓ જોવા મળે છે ત્યારે બહુ જ દુઃખ થાય છે ક્યાંક.
એટલે આ આ માત્ર ને માત્ર એક કલ્પિત ભયનું પરિણામ છે, બીજું કશું જ નથી.
હમ
અને મારો સ્વીકાર સમાજ નહીં કરે તો, અને આપણા બધા લોકોને એટલો બધા ઇશ્યુઝ હોય છે કે આપણે પોતાના જીવનમાં નથી જોતા, બીજાના જીવનમાં બહુ ડોકિયા મારવા જઈએ છે.
છોકરાને કેટલા ટકા આવ્યા અને કેટલા નથી આવ્યા અને એના માટે તો આખું ટોળું થઈ જતું હોય છે.
હમ
હવે આને એટલું બધું વધારે પડતું દસમા ધોરણના રિઝલ્ટને મહત્વ આપવાની એવી કોઈ જરૂર નથી.
હમ
તમને કોઈ સક્સેસફુલ માણસ બનો છો ત્યારે કોઈ પૂછતું નથી કે દસમામાં કે બારમામાં કેટલા ટકા આવ્યા.
હમ હમ
મહત્વની વાત જે છે એ તમારી અંદર કૌશલ્ય વિકાસ કેટલો થયો, તમે કેટલું પોતાની જાતને અને બીજાને ઉપયોગી થયા, તમે કેટલી સરસ રીતે તમારું કામ કરી શકો છો એ જ છે.
હમ હમ
પણ જે લોકોના ઘરની અંદરનો માહોલ, બાળકોની અંદર ફિયર ઇન્ડ્યુસ થયેલો હોય, એવા બાળકો જે છે એ આ પ્રકારનું પગલું રિઝલ્ટ આવતા પહેલા ભરી દેતા હોય છે.
હમ હમ
અને મહત્વની વાત એ છે કે બાળકના મનમાં બીજું પણ કંઈક કોઈ સ્ટ્રેસ ચાલતું હોય એવું પણ એઝ અ સાયકોલોજીસ્ટ હું કહી શકું કે બીજું કોઈ પણ સ્ટ્રેસ ચાલતું હોવું જોઈએ.
જી હમ હમ
જે આપણે એક વિદ્યાર્થીની જે વાત કરીએ, અત્યારનું ઉદાહરણ લઈએ તો ડેફિનેટલી એના મનમાં બીજું પણ કંઈક હોવું જોઈએ. માત્ર ભણવાનું જ છે એ ડેફિનેટલી બહુ મોટી વાત છે રિઝલ્ટના આગલા દિવસે, પણ એ સિવાયની બીજી પણ કોઈક સ્ટ્રેસજનક વાત ડેફિનેટલી હોવી જોઈએ.
જી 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 કથન, હવે આપને પૂછવા માંગીશ કે ninety nine point ninety four percentile જ્યારે આપને મળ્યા છે ત્યારે ખાસ કરીને આ વખતે પેપર્સ કેવા હતા અને સાથે જ બીજા સ્ટુડન્ટ્સને પણ આપ શું કહેવા માંગો છો? જે પ્રમાણે દસમાનું હાવ લોકોમાં રહેલું હોય છે, ઘણા બધા લોકો પહેલાથી જ ડરી જતા હોય છે અને જે કર્યું હોય છે એ પણ ક્યાંક ભૂલી જતા હોય છે પેપર પહેલા, તો આ વખતે પેપર્સ કેવા હતા? અને સાથે જ બીજું પણ એ પણ પૂછવા માંગીશ કે રિઝલ્ટમાં આપને શું લાગ્યું છે કે જે પ્રમાણે કયા સબ્જેક્ટમાં વધારે સારા માર્ક્સ આપણે મેળવ્યા છે, તો ક્યાંક થોડું આપણને હાર્ડ જોવા મળ્યું હતું?
આ વખતના પેપર્સ ઇઝી હતા.
હમ
માર્ક કરતાં શીખવા પર વધારે ભાર આપીએ તો પેપર ઇઝી જ લાગશે. અને મેથ્સમાં મેં નવ્વાણું માર્ક મેળવ્યા છે
ઓકે હમ
અને પેપર ખૂબ જ ઇઝી હતા અને વ્યવસ્થિત હતા. ચેકિંગ પણ તેવું જ થયું છે.
હમ
સ્ટુડન્ટ્સે શીખવા પર જ વધારે ભાર આપવો જોઈએ, તે હકીકત છે.
ઓકે. સુશીલજી, આપણે જોતા હોઈએ છીએ કે ઘણી બધી વખત સ્કૂલોમાં સિલેબસ બહુ જ લેટ કમ્પ્લીટ થાય છે, તેની અસર પણ ક્યાંક બાળકો પર જોવા મળતી હોય છે, એ કેટલું જરૂરી છે? કારણ કે અને બીજું એક એ કે સિલેબસના સિવાય બહારનું કરવામાં લોકો બહુ જ માનતા હોય છે, તો સિલેબસ કમ્પ્લીટ કરવું એ કેટલું જરૂરી હોય છે, એ પણ પ્રોપર ટાઈમ ઉપર, એની અસર કેટલી પડતી હોય છે દિમાગ પર, એ તો આપણે પ્રશાંતભાઈ પાસેથી જાણીશું, પણ સિલેબસ કમ્પ્લીટ કરવું એ કેટલું જરૂર રહેતું હોય છે સ્કૂલ માટે?
જેમ સાહેબે કીધું ટાઈમ મેનેજમેન્ટ, એ really not only for students, એ ખાલી સ્ટુડન્ટ માટે નહીં, સ્કૂલના દરેક મેમ્બર માટે ઇમ્પોર્ટન્ટ છે કે તમે આજથી ફર્સ્ટ ડેથી જ્યારે તમે પ્રોપર ટાઈમ મેનેજમેન્ટ કરો અને સ્ટુડન્ટ્સને વિધિન જે એઝ પર the time, જે ટાઈમ જે આપ્યું છે ટાઈમ ટેબલની અંદર, એ પ્રમાણે તમે સિલેબસ કમ્પ્લીટ કરો તો it really plays a very stressful part in the whole process of this examinations.
હમ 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 hmm Hmm
Syllabus ખતમ થયા પછી એમને રિવિઝનનું જેટલું પૂરતું ટાઈમ મળે છે, એ ટાઈમ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે સારા સ્કોર કરવામાં અને એમને કોન્ફિડન્ટ બનાવવામાં.
હમ
એ એક્ઝામ આયા પહેલા દસ પેપર જો સોલ્વ કરી લેતો તો he student is quite confident કે I will I will do good in the exams.
Hmm hmm જી પ્રશાંતભાઈ, એ સિવાય આપણે અહીંયા
So.
હમ
જે વાત કરી કે રિઝલ્ટ પહેલાના સુસાઇડ્સ પણ રિઝલ્ટ પછીના સુસાઇડ્સ પણ બહુ જોવા મળતા હોય છે, તો એક આપણે જો વાત કરી શકીએ તો ક્યાંક ને ક્યાંક રિઝલ્ટ પહેલા પણ આપણે કેવા પ્રકારનું કાઉન્સેલિંગ એમનું કરી શકીએ છીએ કે જેથી કરીને ઘણી વખત તો એવું જોવા મળતું હોય છે કે બહુ સારા પર્સન્ટાઇલ ના આવ્યા હોય તો પણ લોકો સુસાઇડ કરી લેતા હોય છે.
રાઈટ રાઈટ
તો રિઝલ્ટ પછીના આ સુસાઇડ કેસીસને આપણે કઈ રીતના રોકી શકીએ છીએ? કોણ આમાં સૌથી વધારે મદદરૂપ બની શકે છે? માતા પિતા, શિક્ષકો અને શું, કોણ મદદરૂપ બની શકે છે?
આનો વૈજ્ઞાનિક ઉકેલ હોવો જોઈએ.
હમ
ખાસ કરીને ટેન્થ પછી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે એનું એપ્ટિટ્યૂડ કાઉન્સેલિંગ થાય અને એની જોડે કરિયર કાઉન્સેલિંગ થાય અને એને વધારે ઓપ્શન્સની ખબર પડે.
હમ
ઘણી વખત છોકરાઓને ઓપ્શન્સની ખબર જ નથી હોતી.
હમ હમ
તમને તમને નવાઈ લાગશે જાણીને કે છેલ્લા કેટલાય વર્ષોથી એન્જિનિયરિંગમાં અમુક હજાર સીટો ખાલી રહે છે, અમુક હજાર, મને આંકડો ખબર નથી.
હમ હમ ઓકે. હમ
હવે આટલી બધી સીટ ખાલી રહે છે, એન્જિનિયરિંગ કોલેજો બંધ કરવી પડે છે.
હમ હમ
એટલે ટ્વેલ્થ પછીની વાત છે, પણ દસમા પછી જો નક્કી કરેલું હોય કે ભાઈ, અથવા તો ખબર પડી ગઈ હોય કે મારી અંદર કયો એપ્ટિટ્યૂડ છે, કઈ શક્તિ મારામાં પડેલી છે, તો એનો વૈજ્ઞાનિક રીતે ઉકેલ આવી શકે.
હમ હમ
ગમે જેટલા માર્ક્સ આવે એટલા એના બીજા ઓપ્શન્સ હોય જ છે.
હમ
સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, આ ત્રણેય ફેકલ્ટી ઇક્વલ હોવી જોઈએ અને ઇક્વલ જ છે ખરેખર. આ સમાજને દરેક વ્યક્તિની જરૂર છે.
હમ હમ
આ સમાજને બિઝનેસમેનની એટલી જ જરૂર છે જેટલી ડૉક્ટરની જરૂર છે, જેટલી એક ઇલેક્ટ્રિશિયનની જરૂર છે અને એક એટલી જ એક ફિલ્મ મેકરની જરૂર છે, કારણ કે બધાની જરૂર છે.
હમ હમ હમ
એટલે સમાજ જે છે માત્ર ડૉક્ટર એન્જિનિયર્સથી બનેલો નથી.
જી
એટલે વિદ્યાર્થીને રિઝલ્ટ પછી એને દસ, ખાસ કરીને દસમાના રિઝલ્ટ પછી એને કાઉન્સેલિંગ માટે ચોક્કસ જવું જોઈએ, કરિયર ગાઈડન્સ માટે.
જી પ્રશાંતભાઈ, આપની પાસે આવતા હોય છે એવા ઘણા લોકો?
માતા પિતાએ એ એબ્સોલ્યુટલી બહુ જ આવે છે અને આ આ પ્રોસેસ ચાલુ જ હોય છે, કારણ કે ખરેખર તો એ લોકોને એટલી જરૂર હોય છે કે મોટે ભાગે લોકો એ સમજી શકતા નથી.
હમ
કેટલીક જો કે આમાં સુડો પ્રેક્ટિસ બધી થઈ ગઈ છે, લોકો ફિંગરપ્રિન્ટથી ભવિષ્ય જુએ છે, જે એ બધી વાહિયાત વાતો છે, વિજ્ઞાન એમાં માનતું નથી.
જી hmm hmm
We don't believe it. Scientific રીતે એનું એપ્ટિટ્યુડ ટેસ્ટિંગ જ થવું જોઈએ. એ સિવાયનો બીજો કોઈ ટેસ્ટ, એપ્ટિટ્યુડ ટેસ્ટ અમે ગણતા નથી. જે સાયકોલોજીકલી વેલિડ હોય તેની વાત છે, એ સિવાય નહીં.
જી
સાયકોલોજીની અંદર સ્વીકૃત હોય તેની વાત છે.
હમ
કોઈ બે જણાએ સાયકોલોજીના બે શબ્દો વાપરીને ટેસ્ટ બનાવ્યો હોય એની વાત નથી, કારણ કે એની સાથે જવાબદારી જોડાયેલી છે.
જી
તમે કોઈ પણ બાળકના ભવિષ્યને માટે ગમે તેવું વિધાન ન કરી શકો.
હમ
એટલે એટલે કાઉન્સેલિંગ કરવામાં માતા પિતાને પણ એ સમજાવવામાં આવે છે કે બીજા કોર્સિસ પણ જો છે એ પણ લેશે તો પણ તમારું બાળક સફળ થશે અને તમારે એની લાઈફ બહુ સરસ જશે.
જી, સાચી વાત છે. યસ, એક્ઝેક્ટલી.
અને અલ્ટિમેટલી બધો જ દારોમદાર જે છેલ્લે જે છે એ બાળક પર, જ્યારે મોટું થાય ત્યારે એનો કેવો માઇન્ડસેટ છે એના પર રહેલો છે, કેવું કામ કરે છે, મહેનત કરે છે એના પર રહેલો છે.
જી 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 કથન, આપને એ પણ પૂછવા માંગીશ કે અત્યાર સુધી આપણે સેમેસ્ટર સિસ્ટમ જોઈ રહ્યા હતા, હવે જ્યારે આપ ટેન્થમાં આવ્યા છો ત્યારથી સેમેસ્ટર સિસ્ટમ બંધ થયું છે, તો ક્યાંક આપણે કહી શકીએ છીએ કે એક ઓલ ઓફ સડન જ્યારે આવો ચેન્જ આવે કે જ્યાં આપણને વધારે મહેનત કરવી હોય, જ્યાં આપણા ઉપર પ્રેશર પણ વધારે હોય, સેમેસ્ટર સિસ્ટમ નો ડાઉટલી હટ્યો છે ત્યારથી ઘણા બધા વિદ્યાર્થીઓને રાહત તો મળી છે, પણ એક ચેન્જ આવ્યો હતો, એના કારણે આપણે તૈયારી કરવામાં કોઈ તકલીફ પડી છે કે પછી રાહત?
ચેન્જ આવશે તો તૈયારી કરવામાં કોઈ પણ તકલીફ તો નહીં પડે.
હમ
જે રીતના વ્યવસ્થા હશે તે પ્રમાણે તૈયારી ઇઝીલી થઈ શકશે.
ભણવાને એન્જોય કરતાં કરતાં તૈયારી ઇઝીલી કરીશ.
હમ જી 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 સુશીલજી, આપ આ બાબત પર શું કહેવા માંગો છો? સ્કૂલોમાં પણ જ્યારે આ પ્રકારનો ચેન્જ જોવા મળ્યો, સેમેસ્ટર સિસ્ટમ હતું ને આ વખતના ટેન્થના જે પણ વિદ્યાર્થીઓ હશે તે લોકોને સેમેસ્ટર સિસ્ટમ હટાવી દેવામાં આવ્યો, તો આ એક મદદરૂપ સાબિત થયું આપણી માટે?
Yeah, it's quite helpful કે થોડુંક અમારા જે વર્કિંગ પ્લાનમાં થોડુંક ચેન્જીસ આવ્યું, but A changes hundred percent implement કરવું ને સ્ટુડન્ટ્સને જે ગાઈડલાઇન્સ જે પ્રોપર મળી એનાથી we are we are satisfied with the system.
hmm હમ
અને જે યર એન્ડમાં જે એક્ઝામિનેશન થઈ છે એની અંદર એક ટ્રુ રિઝલ્ટ ફેક્ટ બહાર આવ્યું છે અત્યારે, તો we are hopeful good result in this thing.
હમ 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 સુશીલજી, ખાસ કરીને બાળકોને વધારે શું લાગે છે આપને કે આ દસમા સુધીની વાત કરવામાં આવે તો કયા સબ્જેક્ટ, સ્પેશિયલી તો મેથ્સની વાત કરીએ તો લોકો બહુ જ ડરતા હોય છે, એની માટે સ્કૂલમાંથી કઈ રીતના મદદ કરવામાં આવતી હોય છે અને એના જ કારણે અત્યારે નાઉડેઝ સ્કૂલ છોડીને લોકો ક્લાસીસમાં બહુ જતા હોય છે, તો સ્કૂલમાં એવી કઈ ખામી રહી જતી હોય છે કે જેના કારણે બાળકોને ક્લાસીસમાં જવું જરૂરી પડી જતું હોય છે, કાં તો પછી અત્યારે આ ટ્રેન્ડ થઈ ગયું છે, લોકો ક્લાસીસમાં જરૂરથી જતા હોય છે, તો હજી પણ સ્કૂલોમાં કેવી તૈયારીઓ કરાવવી જોઈએ કે જેનાથી હવે જે સ્ટુડન્ટ છે એ એટલીસ્ટ ટેન્થ સુધી તો ક્લાસીસ ન જોઈન કરે?
તમે બહુ જ સારી સરસ વાત છેડી કે મેથ્સને સ્ટુડન્ટ્સ કેમ ડિફિકલ્ટ થાય છે કે ઘણા સ્ટુડન્ટ્સ એને લર્ન કરવાનો પ્રયાસ કરે છે કે લર્ન કરીને સબ્જેક્ટ કમ્પ્લીટ કરવાનો ટ્રાય કરે છે,
હમ હમ હમ
ગોખવાનો you mean?
ગોખવાનો, and there it the problem arises because જો વસ્તુ જો સમજે તો maths is the most easiest subject.
જી જી hmm hmm
I think maths જેટલું ફાસ્ટ ખતમ થઈ શકે છે એવું બીજું કોઈ સબ્જેક્ટ.
hmm hmm અને એની જવાબદારી તો સ્કૂલ પર જ હોય ને, સ્કૂલમાં એકદમ પ્રેક્ટિકલી એમને સમજાવવામાં આવે તો એમને ક્લાસીસની જરૂર ન પડે.
હા, યસ. તો what what we because સ્કૂલમાં અમારા સાથે બાળક ફર્સ્ટ સ્ટેન્ડર્ડથી જોડાયેલો હોય તો ફોર this the રટાફિકેશન જે જ્ઞાન છે એ એનું એરર ફર્સ્ટ ડેથી તમને સોલ્વ કરવું પડે.
હમ હમ
જ્યારથી તમારા સાથે સ્ટુડન્ટ જોડાય ત્યારથી એને માઇન્ડમાં ફિટ થવું જોઈએ કે જેટલું આવડે છે અને જેટલું મને સમજ પડે છે એ જ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે.
હમ
જે હું યાદ કરું છું એ વિધિન ફ્યુ વીક્સ જતું રહેવાનું છે બધું મારા તરફથી.
હમ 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 હમ
અને જે અમારા ટીચર્સ માટે ટ્રેનિંગ એ આપેલી હોય છે કે ભાઈ, તમે મેથ્સ છે તો સ્ટાર્ટ વિથ the basics. જો ઘણા ઘણી વખતે પ્રોબ્લેમ ત્યાં રાઇઝિસ થાય છે કે ડાયરેક્ટ સ્ટુડન્ટને બેઝ ક્લિયર નથી હોતું અને ટફ સમ્સનું સ્ટાર્ટ કરવાનું સ્ટાર્ટ કરે છે ત્યારે એનું જે લેવલ છે થોડુંક છૂટી જાય છે.
હમ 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 એક્ઝેક્ટલી હમ
તો બેસિક્સ ક્લિયર કરીને અમે આગળ વધીએ છીએ, એનાથી બેનિફિટ થાય છે.
હમ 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 જી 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 પ્રશાંતભાઈ, આ બાબત પર આપને શું માનવું છે કે હું આપને થોડુંક એ પૂછવા માંગીશ કે આપણે આ શિક્ષણ પદ્ધતિમાં જે ફેરફારો થતા હોય છે એની અસર બાળક પર કેટલી પડતી હોય છે?
હમ હમ
લાઈક એક એક્ઝામ્પલ તો મેં આપને હમણાં જ કહ્યું કે સેમેસ્ટરમાંથી નો ડાઉટલી એ રાહત માટે છે, પણ એક ચેન્જ આવે ત્યારે થોડુંક આપણને થોડો ચેન્જ તો થવું જ પડે છે, તો આ પરિવર્તનની અસર બાળક પર, બાળકના માનસિક પર કેટલી પડતી હોય છે, દિમાગ પર?
હમ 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 રાઈટ. હમ સૌથી પહેલા તો ખરેખર આખી પદ્ધતિનો બરાબર સાયન્ટિફિકલી અભ્યાસ કરીને એક માળખું નક્કી કરવું જોઈએ આ માળખું જો વારે ઘડીએ ચેન્જ થતું રહે તો બાળક જે છે અને શિક્ષકો પણ, સ્કૂલના શિક્ષકો હોય કે બીજા, એ લોકો પણ બહુ ઝડપથી એડજસ્ટ થઈ શકતા નથી.
હમ હમ
એટલે બાળકો માટે એક બ્લુ પ્રિન્ટ બહુ પહેલેથી નક્કી હોવી જોઈએ. હું વિદેશની એક વાત કરું તમને, બહુ જરૂરી છે.
હમ હમ
જો આપણે વિદેશનો ફોન અપનાવી શકતા હોઈએ તો વિદેશનું પ્લાનિંગ કેમ ના અપનાવી શકીએ?
હમ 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 હમ
ત્યાં અત્યારે તમે બાળક એડમિશન લે ત્યારે એને ફાઇનલ એક્ઝામનું છેલ્લું પેપર ક્યારે પતશે એના ટાઈમ સહિત એને આપી દેવામાં આવે.
એક્ઝેક્ટલી. હમ
તો આ બાબત જે છે એટલું વ્યવસ્થિત પ્લાનિંગ બહુ જરૂરી છે અને આવું હશે તો બાળક પોતાનું જે જે સિલેબસ છે એ ચોક્કસ સમયગાળામાં પૂરો કરી શકે. બીજું કે આ સિલેબસ જે છે એ મોટે ભાગે લાઈફ રિલેવન્ટ હોવો જોઈએ અને એને એના એના ઉદાહરણો સાથે સમજાવવાની વધારે કોશિશ થવી જોઈએ, નહીં કે માત્ર ડ્રાય થિયરી.
હમ
જ્યારે ડ્રાય થિયરી માત્ર આપવામાં આવે છે દરેક વખતે, અમુક બાબતોમાં શક્ય નથી, પણ દરેક વખતે જ્યારે ડ્રાય થિયરી આપવામાં આવે છે ત્યારે છોકરાઓ જે છે, ઘણા બધા છોકરાઓ એનાથી વિમુખ થઈ જાય છે. એ ઉપરાંત શિક્ષક જે છે એનો રોલ બહુ મહત્વનો છે.
હમ
કોઈ પણ વિષયને રસપૂર્વકનો બનાવવો અને રસપ્રદ રીતે ભણાવવો અને એને યાદ રહે એના માટે બહુ જુદી રીતે ટ્રેનિંગ આપવી, આ બધું જ કામ એ ગમે તે શિક્ષક હોય, ટ્યુશન શિક્ષક હોય કે સ્કૂલના હોય, પણ એની જવાબદારી છે.
હમ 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 એક્ઝેક્ટલી. યસ. હમ હમ
કોઈ પણ બાળકમાં ધારો કે મેથ્સની બીક હોય તો એના માટેનું હું સૌથી પહેલું કારણ એ માનું છું કે મેથ્સના ટીચરે પહેલા જ દિવસે એવી એવી રીતે ભણાવ્યું હશે કે એને ખબર જ નહીં પડી હોય કે આ બધું શું ચાલે છે, અને એ સવાલ પૂછતા ગભરાય છે, કારણ કે એને ખરેખર ક્લાસરૂમની અંદર બધા લોકોની વચ્ચે સવાલ પૂછવાની ક્યારેક બીક લાગે છે, એવું પણ બની શકે, એટલે એને કોન્ફિડન્સ નથી આવતો.
હમ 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 જી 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 હમ
અને આવા બધા સંજોગોમાં જે એક્સપેરિમેન્ટલ લર્નિંગ જે કહેવાય એ, એની સાથે સાથે ઉદાહરણરૂપ લર્નિંગ કહેવાય તે, બીજું કે ખરેખર વાસ્તવિક જીવનમાં ઉપયોગી છે એવું લર્નિંગ એ લોકોને કરાવવું જોઈએ, મોરાલિટીનું પણ લર્નિંગ આપવું જોઈએ, એ પણ શિક્ષણ આપવું બહુ જરૂરી છે.
હમ જી
તો ખરેખર આખી શિક્ષણ વ્યવસ્થા જે છે એ બહુ સરસ રીતે કામ કરશે. પારદર્શકતા બહુ જરૂરી છે, ટ્રાન્સપરન્સી બહુ જરૂરી છે.
જી જી જી
એક ટીચર એક જ સવાલના જવાબમાં બીજાને દસમાંથી આઠ માર્ક આપે ને એક છોકરો છે એને ચાર માર્ક આપે, એની અસર બહુ પડે છે.
હમ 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 એક્ઝેક્ટલી, એ પણ એની અસર રિઝલ્ટ પર બહુ પડતી હોય છે. જી જી જી
એટલે ઓબ્જેક્ટિવિટી બાજુ જવું જોઈએ.
જી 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 સુશીલજી.
અમે આ વર્ષે છે ને એક એક્સપેરિમેન્ટ કર્યું હતું, એક એફર્ટ કર્યું હતું કે what we thought, અમે અમારું વિઝન એ હતું કે જો સપોઝ સ્ટુડન્ટ ક્યારે ફેલ થતું હોય કે ઓછા માર્ક્સ લાવતો હોય તો એકચ્યુઅલી સ્ટુડન્ટનું ફેલિયર નથી, એ સ્કૂલનું અને ટીચરનું ફેલિયર છે.
હમ હમ હમ
Yes
hmm
This is what we have observed from our
yes very true.
G G G very yes.
vision, because student is ready to learn, it's it's our task to make him learn. So એના માટે અમે ચેન્જીસ એ કર્યા કે નો ફેલ પોલિસી લાવ્યા સ્કૂલની અંદર.
હમ
અમે એવું કર્યું કે ભાઈ એટલીસ્ટ સ્ટુડન્ટને સિક્સટી પર્સન્ટ જે પણ એક્ઝામિનેશન ગમે ત્યારે લેવાતી હોય, ક્લાસ ટેસ્ટ હોય કે એફએ વન હોય કે એક્ઝામિનેશન, જે પણ એક્ઝામિનેશન હોય, એની અંદર સિક્સટી પર્સન્ટ એટલીસ્ટ સ્ટુડન્ટ્સને સ્કોર કરવાનું છે.
હમ હમ ઓકે.
થોડા પોલિસીસમાં એવું કર્યું કે અમે ક્વેશ્ચન આન્સર જે ગોખણપટ્ટી છે એ ટીચર જ્યારે ક્વેશ્ચન આન્સર આપે છે ત્યારથી સ્ટાર્ટ થાય છે.
હમ હમ હમ
અને એ દૂર કરવા માટે અમે એવું કર્યું કે ટીચર જ્યારે સબ્જેક્ટ ચેપ્ટર પૂરું કરે તો ડાયરેક્ટ ટીચર્સ એમને ક્વેશ્ચન આન્સર્સ પૂછશે, એઝ ડાયરેક્ટ ટેસ્ટ થશે અને એની અંદર જો સિક્સટી પર્સન્ટ સ્કોર કરે ત્યારે સ્કૂલ સમજશે કે સ્ટુડન્ટે જે વાંચ્યું છે એકચ્યુઅલી સમજ્યો છે અને
ઓકે. હમ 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 હમ
હમ
સમજીને માર્ક્સ લાયા સિક્સટી પર્સન્ટ અને જે લોકો સિક્સટી સ્કોર નથી કરી શકતા, તો we do the separate lectures for them, because class ત્રીસની હોય તો એની અંદર જે સિક્સટી સ્કોર નથી કરી શકતા એની સંખ્યા ઓછી થઈ જાય છે.
હમ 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 જી okay જી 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 જી
તો ઇન્ડિવિજ્યુઅલ ક્લાસીસથી અમને એ બેનિફિટ એવું થયું છે કે દરેક સ્ટુડન્ટના ઉપર અમને ખ્યાલ આવી જાય છે કે ક્યાં કોનું કેટલું બાકી છે.
હમ જી, બરાબર છે આપની વાત, અને આ પદ્ધતિથી ક્યાંક આપના રિઝલ્ટમાં પણ ફેરફાર જોવા મળ્યા હશે. તો અત્યારે અહીંયા ચર્ચાને સમાપ્ત કરવી પડશે, સમય આપણી પાસે થોડોક ઓછો હતો, તો આપણે ચર્ચાને સમાપ્ત કરીશું. કથન, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much and all the best for the future. Prashantbhai, આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સુશીલજી, આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ ચર્ચામાં જોડાવા બદલ. તો દર્શક મિત્રો, દસમાના પરિણામની આજે આપણે ચર્ચા કરી, ખાસ કરીને બાળકને કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે આપને ક્યાંક સમજાવવામાં આવ્યું. એક કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ બાળકને ટોપ કરવા માટે કેવા પ્રકારની પ્રિપરેશનની જરૂર પડતી હોય છે તે આપણે અહીંયા ચર્ચા કરીએ. સાથે જ સ્કૂલનો સપોર્ટ કેવી રીતના જરૂરી છે અને કેટલો જરૂરી છે એ પણ અહીંયા આપણે ક્યાંક સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો અત્યારે lokmanch કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.